હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. શિયાળાને અનુરૂપ અને રેગ્યુલર પણ તમે ખાઈ શકો એવી નરમ મુલાયમ અને લાંબા સમય સુધી ચવડ ન થાય એવી આજે હું મકાઈની રોટલીની રેસીપી લાવી છું. એકદમ સરળ રીતે 3 ટીપ્સ સાથે આજની આ રેસીપી તૈયાર કરશું. કોઈ પણ જાતના લોટને ઉમેર્યા વગર અને એકદમ સરસ આવી આજની રોટલી બને છે. તમે ઘી ચોપડેલી ખાઓ કે તમે કોરી રોટલી લ્યો, કોઈ પણ તમે રોટલી લેશો તો રોટલી એકદમ મુલાયમ રહેશે. અને જો આજનો વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક અને તમે શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો આજે સરસ એવી મકાઈની રોટલીની રેસીપી જોઈએ. આજે આપણે મકાઈની રોટલી બનાવશું. આગળની મારી બાજરાની મુલાયમ રોટલીનો વિડીયો તમને લોકોને ઘણો પસંદ આવ્યો છે, તો એ જ રીતે આ રોટલી પણ એકદમ હું સરસ તમને બનાવતા શીખવાડવાની છું. મકાઈમાં બીજો લોટ એડ કરી અને રોટલી બનાવાય છે, પરંતુ એવું નથી. જો લોટ વ્યવસ્થિત બંધાય તો પ્યોર મકાઈની રોટલી પણ બનાવી શકાય છે. તો આજે હું તમને એ રીતે શીખવાડીશ. એના માટે પરફેક્ટ માપ લઈ લઈએ. તો એક વાટકો મકાઈનો લોટ લીધો છે, સેમ એ જ વાટકાથી આપણે બીજો વાટકો ભરી લેશું. મકાઈની રોટલીમાં શું ફરિયાદ હોય છે કે મકાઈની રોટલી છે ને એ તમે વણો ને ત્યારે ફાટી જાય છે પ્યોર મકાઈના લોટની, અને તૈયાર થયા પછી રોટલી ચવડ થઈ જાય છે. તો આજે બે પ્રશ્ન હું તમને સોલ્વ કરી દઈશ, એકદમ સરસ રોટલી તૈયાર થશે. 2 વાટકા આપણે મકાઈનો લોટ લીધો છે. હવે આપણે એક્ઝેક્ટ એનું પાણીનું માપ લેવાનું છે. તો આપણે જે વાટકાથી આપણે લોટ લીધો છે એ જ વાટકાથી આપણે એક વાટકો પાણી લેવાનું છે. એક વાટકો પાણી લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો અડધી ટીસ્પૂન છે એ મીઠું એડ કરશું. હવે આમાં જે એક વસ્તુ આપણે એડ કરશું એના કારણે આપણી જે રોટલી છે એ બિલકુલ ચવડ નહીં થઈ જાય, કારણ કે મકાઈની રોટલી હંમેશા ચવડ થઈ જતી હોય છે. તો એના માટે આપણે ગરમ પાણી કરીએ એમાં 1/4 ટીસ્પૂન છે એ આપણે ઘી એડ કરશું. આના કારણે રોટલી છે એકદમ સરસ મુલાયમ પણ રહેશે. તો હવે આપણે પાણીને ગરમ કરવા રાખી દઈશું. તો પાણી છે એ ગરમ થઈ ગયું છે, આપણે એક વખત હલાવી લઈશું અને ગેસની ફ્લેમ છે એ આપણે થોડી વાર મીડિયમ કરી દઈશું, થોડી વાર જ રાખવાની છે. અને પહેલા આપણે અડધો લોટ એડ કરશું, એક વાટકા જેટલો, અને મિક્સ કરી દઈશું બરાબર. અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને બાકીનો જે લોટ છે એ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે બધો લોટ છે એ બરાબર આપણે મિક્સ કરી દેવાનો છે.
તો જો બધો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે એને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે લોટને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. તો હવે લોટ મસળવા માટે મેં થોડું પાણી હુંફાળું કર્યું છે અને એને આપણે એક વાટકામાં લઈ લેશું. તમે ટચ કરી શકો એટલું હુંફાળું પાણી છે. હવે આપણે લોટને આ રીતે આપણો હાથ છે, આ હાથ એને આ રીતે ખાલી ભીનો કરવાનો છે અને આપણે લોટને મસળતા જવાનો છે, કારણ કે મકાઈનો લોટ છે એ ઘણો બધો કરકરો હોય છે અને આમાં વધારે પાણી પડી જાય ને તો પણ તમારાથી રોટલી છે એ નહીં વણી શકાય. એટલે બેસ્ટ છે કે તમારે આ રીતનું ઠંડુ પાણી નહીં, પરંતુ સેજ હુંફાળા પાણીથી લોટને પેલા ભેગો કરી લેશું. આપણે હાથ બોળતા જશું અને ભેગો કરતા જશું. તો પેલા આપણે આ રીતે બધો લોટ ભેગો કરી લેવાનો છે. તો જો બધો લોટ આપણે હાથ ભીનો કરતા કરતા જઈ અને ભેગો કરી લીધો છે. હવે બીજી વાત, પેલા ઘી નાખ્યું એટલે રોટલી છે એ ચવડ નહીં થાય. અને મકાઈના લોટને હંમેશા તમારે 3 થી 4 મિનિટ માટે આ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. મેં કહ્યું એમ આના લોટ છે એ થોડો કરકરો હોય છે, તેથી એને નરમાશ આપણે આપવી જરૂરી છે. આટલો સોફ્ટ છે આટલો જરૂરી છે. રોટલીના લોટ જેટલો જ આપણે રાખવો પડે. એવું લાગે તો સેજ આપણે હાથ ભીનો કરી લેવાનો અને આપણે લોટ મસળી લેવાનો. હજી આપણે મસળ્યો નથી ત્યાં જો આપણે ગુંડલું કરશું તો ગુંડલું છે એ એકદમ સ્મૂથ ગુંડલું નહીં બને. તમે આવું કરશો તો એ ફાટેલું ફાટેલું રહેશે. તો આપણે હજી એને મસળો એ માટે જરૂરી છે કે આપણે ગુંડલું કરીએ એકદમ સ્મૂથ થઈ જવું જોઈએ. એના માટે આપણે 3 થી 4 મિનિટ એને મસળવો જરૂરી છે. તો હું એને 4 મિનિટ જેવો તો મસળીશ જ. તો લગભગ 4 મિનિટ જેવું તો થઈ જ ગયું છે. અને હવે જો તમે લોટ પણ એકદમ સ્મૂથ લાગે છે અને આપણે ગુંડલું લેશું એટલે તરત જ એકદમ સરસ જ લોટનો પીંડો સરસ જ ક્યાંય પણ તિરાડ વગરનો થઈ જશે. આ નિશાની કે તમારો લોટ સરસ કૂણવાઈ ગયો છે. તો હવે આપણે એને 1/4 ટીસ્પૂન ઘી એડ કરી અને આપણે એને પાછું એક વખત કોટ કરી લેશું. ખૂબ જ સરળ રોટલી છે. જોયું, એકદમ સરસ લોટ થઈ ગયો છે, રોટલીના લોટ જેવો જ ચિકાસ આવી ગઈ છે. મકાઈ છે એ ગ્લુટોન ફ્રી છે. તો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, એકદમ સ્મૂથ ટેક્સચર તમને દેખાશે. હવે આપણે એને વણવાનું છે, પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એને આપણે ખુલ્લો નથી રાખવાનો, કારણ કે એને એ સુકાઈ જશે. એટલે આ રીતે એક સેજ ભીનું કપડું કરી અને પછી એને આપણે ઢાંકીને રાખી દઈશું. તો આ રીતે મકાઈની રોટલી બનાવો ત્યારે 3 ટીપ્સ ખાસ યાદ રાખવાની કે તમારે એમાં ઘી એડ કરવાનું છે જ્યારે પાણી ગરમ કરો ત્યારે, અને એને મસળવામાં તમારે ટાઈમ દેવાનો છે અને હુંફાળા પાણીથી તમારે એને મસળવાનું, તો તમારી રોટલી એકદમ સરસ થશે. આ 3 ટિપ્સ સાથે તમે ચોક્કસથી રોટલી ટ્રાય કરજો. તો રોટલી વણવા માટે આપણે જે અટામણ લેવાનું છે મકાઈનો લોટ જ આપણે લીધો છે. તો આપણે રોટલી વણી લેશું.
રોટલીના લોટથી આપણે થોડું મોટું ગુંડલું લેશું આ રીતનું. આ રીતે બાકીનો જે લોટ છે એને ઢાંકીને જ રાખવાનો છે. તો એને આ લોટમાં આપણે ડીપ કરી દઈશું અને થોડા આ રીતે પ્રેસ કરી આપણે એને પોળું કરી લેશું અને અટામણ લેતા જઈ અને આપણે એને વણવાનું છે. એકદમ સરસ સ્મૂથ વણાઈ જશે. તમારે એને કિનારી કાપવાની પણ જરૂર નહીં લાગે. જો ફાટે તો આ લોટ એકદમ સ્મૂથ હોય છે, તમે એને આ રીતે બંધ કરી દેવાની, પણ એકદમ સરસ તમારાથી રોટલી વણાઈ જશે. જે રેગ્યુલર રોટલી વણતા હોય એમ જ તમારાથી વણાશે, બિલકુલ ફાટશે નહીં. જો તમે રોટલી ભરી રાખશો તો સેજ ફૂલાશે અને જો પતલી થઈ જશે તો રોટલી નહીં ફૂલાય, પણ ટેસ્ટમાં કોઈ ફેર પડતો નથી. હું સેજ ભરી રોટલી રાખીશ, નહીં પતલી નહીં જાડી. તો આ રીતે થઈ ગયું છે. જો તમને વણતા ગોળ ન ફાવે તો તમે આ રીતનું ઢાંકણથી એને શેપ આપી શકો, પરંતુ આમાં કાંઈ જરૂર નથી એટલે હું એ રીતે નથી કરતી. તો આ રીતે રોટલી તૈયાર છે. તો હું તમને હજી એક વણીને બતાવું છું. આપણે ગુંડલું લઈ લેશું. રોટલીથી થોડુંક જ મોટું લઈએ છીએ આપણે. લોટ મસળ્યો હશે તો તમારે બિલકુલ ગુંડલું ઉપરથી જ ખબર પડશે, ફાટશે નહીં રોટલી. તમે રોટલીની જેમ વણો છો એમ આ સાથોસાથ તમે વણી અને ચેડવી શકશો. તમને બતાવવું છે એટલે હું પહેલા તમને બે રોટલી વણાવી બતાવું છું અને આ રીતે પછી સ્પ્રિંકલ કરી દેવાનું. તો એકદમ સરસ સ્મૂથ રીતે વણાઈ જશે. તો બીજી રોટલી પણ આપણે પહેલી વણી લીધી છે. આ રીતે બીજી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ચેડવી લેશું. તો આ રીતે મેં રોટલીની લોઢી મૂકી દીધી છે અને લોઢી તપી ગઈ છે. ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ કરી નાખશું. તો અડધી મિનિટ જેવું થયું છે. રોટલી ફેરવી નાખશું અને ગેસની ફ્લેમ છે હવે આપણે ફૂલ કરી દઈશું. રોટલી એમનેમ જ ફૂલાવા મળી, તમે જોયું. અને બીજી અડધી મિનિટ પછી આપણે ગેસની ડાયરેક્ટ ફ્લેમ ઉપર આપણે શેકી લેશું. એકદમ ફૂલી ગઈ. તમારે બધી રોટલી આવી સરસ ફુલકા રોટલી જ થશે. સરખી રીતે તમારે એને ચેડવી લેવાની છે.
તો એકદમ ફૂલેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. બીજી રોટલી કરશું. ગેસની ફ્લેમ હવે આપણે ફૂલ જ રાખવાની છે અને આપણે રોટલી નાખી દઈશું અને અડધી મિનિટ માટે એને થવા દેવાની છે. આ થાય ત્યાં તમે સાથે સાથે બીજી રોટલી પણ વણીને હેન્ડલ કરી શકશો. તો બીજી અડધી મિનિટ થઈ છે, આપણે રોટલી ટર્ન કરી દઈશું અને હવે આપણે ડાયરેક્ટ એને ચેડવી લઈશું. આવી સરસ ફુલકા રોટલી જ થશે. તો એકદમ ફૂલેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. બાકીની બધી રોટલી આપણે આ રીતે જ કરવાની છે. હવે રોટલી થઈ જાય પછી આપણે એને ચોપડીને આ રીતે એક કોટનના કપડામાં આપણે મૂકી દેવાની છે અને આ રીતે કરી અને એની ઉપર બીજી મૂકી દેવાની છે. જો તમે કોરી ખાતા હો તો બીજી રોટલી થાય ત્યાં સુધી એને આ રીતે ઢાંકીને રાખવાની છે. તો આ રીતે જેટલી રોટલી થતી ગઈ એને મેં કોટનના કપડામાં કવર કરતી ગઈ છું અને એને ચોપડી દેવાની છે. ઘણી વખત એવું બને છે કે ઘરના ફેમિલીને ગરમ ગરમ રોટલી ખાવાની ઈચ્છા થતી હોય છે, તો એને હું તમને એક કહું કે જ્યારે તમે રોટલી બનાવો તો એને થોડી અધકચરી તમારે એને ચેડવવાની, ચેડવી અને પાછી તમારે એને કોટનના કપડામાં જ મૂકી દેવાની છે. અને જ્યારે તમારે ખાવી હોય ત્યારે ફરીથી એને ડાયરેક્ટ ગેસ ઉપર તમે ગરમ કરશો તો આ રોટલી ગરમ ગરમ પણ તમે ખાઈ શકશો. પરંતુ એને કોટનના કપડામાં અધકચરી કરો, ચેડવો તો પણ એમાં જ રાખવાની છે અને થઈ જાય પછી આ રીતે બધી પેક કરી અને ડબ્બામાં મૂકી દેવાની. રોટલી એકદમ સરસ નરમ અને મુલાયમ બનશે. તો 2 વાટકા લોટમાંથી ટોટલ 12 રોટલી બની છે.
જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.